હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ. તો જુઓ, આ રહ્યું અમારું બેગ અને બેગ વેગ લઈને અમે અત્યારે હવે નીકળ્યા છીએ આસપા જવા માટે. જે અમારા ભાભીનું ઘર છે ઈકણ, તો ઈવાના ઈકણ જઈએ છીએ. ઈવાની જે ભાઈની ભોણી છે ભાઈ, મતલબ છોકરી, એમની બેબી બીમાર થઈ જઈ હતી, તો એટલા માટે ઈવાની ખબર લેવા જઈએ છીએ. કોણ કોણ જઈએ છીએ? હું છું, મારા ભાઈ હ રોહિત અને જશોદા, અમે ત્રણ જણા જઈએ છીએ. મમ્મી અમારા ઘેર રહેશે આજે. એટલે અમારા ભાઈ આહા કેટી કેટી. તો આ જુઓ, ચલો ચલો ચલે મિતવા. અમે હેડ્યો ભાઈ. આમાંથી મારા ડ્રેસને મેચિંગ ઓઢણી નહીં, કારણ કે અમે ઓઢણી ભાઈ આવી જ નહીં, એટલા માટે પછી અમે આવી સાદી વ્હાઈટ લઈ લીધી છે. ચલો ખડકાઈ જઈએ. તો જો અમે લોકો હાલ આયા તો હોય શિવજીના મંદિરે ભાઈ, કારણ કે આજે સર શ્રાવણ મહિનાનો ભાઈ છેલ્લો સોમવાર, તો એટલા માટે હું આવી હતી શિવજીના મંદિરે દર્શન કરવા માટે. હવે ભાઈ શ્રાવણ મહિનો રહીએ અને શિવજીના દર્શન ના કરીએ તો એનો કોઈ મતલબ નહીં, તો એટલા માટે ભાભી હવે અહીંથી અમે સીધો ભાઈ જશું આસપાસ. અહીં ઊભું રહેવામાં આવશે ને. હા, રસ્તામાં કોઈક શેરડી બેડીનો રસ હશે તો પીશું, બાકી તો જતો રહેશે. કેટલું મસ્ત મંદિર જ જોવામાં આવશે. હા, હારું કરજો માતાજી. લીયા હોશ મેરા. નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા.
એટલે
બાળ મંદિરમાં જવાના? શાળામાં આવે છે? ઓ બાપ રે બાપ,
માટી ખાઈ જઈએ ખૂબ.
આયા બેને નળીએ છે આમ.
છોકરો આ શાક બનસ, રીકડે રોટલી બનસ, ભાત બનાવીશ, દાળ ભાત. ઓહો, દાળ ભાત શાક ને રોટલી ખાસું બધું બનાવ્યું ભાઈ. એવું ક્યાં ક્યાં નહીં કરે ને, મન મોઢામાં પાણી આવશે. હા, જુઓ ઈવાનો ઢોર શું આવી રહ્યો. તો જો ભાઈ, જશોદા એવાય મસ્ત મજાનું જમી લીધું છે અને અમે અત્યારે જઈએ છીએ મેળામાં. મેળાનું નામ છે ભાઈ બોણ ગંગેશ્વર, બણ ગંગે. સોરી ભાઈ, મને નામ બોલતો ના આવડ્યું. મેળાનું નામ છે બોણ ગંગે મહાદેવનો મેળો. ભાઈ, બધું હરખું જ થાય હો. બોણ ગંગે મહાદેવનો મેળો છે, તો અમે એક જ જઈએ છીએ. હા, મને તો બંધ થતું નહીં. હું કે છે શિખર પડે યે યે જો કે એ પરત છે, લઈ લીધું છે હોય મેળામાં. ક્યાં દેવું મેળામાં? આ મારા ચંપલ તો પહેર લઉં હું. અમે આગળ જતો રહો.
ના, જશે બનાવી
એ તમે જો વખતે બે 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 જો તાવે બે ત્રણ દિવસ આપણે બે જણા.
ના તઈ બે. ના, હું તો બે હોય ભાઈ જતા એ બે આગળ જતો રહો.
સખત ગરમી છે, આમ સખત એટલે આમ પાર વગરની. તોય અમે મેળામાં જઈએ છીએ. બોલો, વિચાર કરો તાપનો.
તો દબાય.
આ જુઓ કાઉ
બંધ કરીશ પણ હરખો નહીં થયું મારા કરજી.
હા, ચલો મેળા મળીએ.
કરે.
જબ્બર ગીર્દી હે ભાઈ.
જામ હો.
કેટલી ટ્રાફિક છે ભાઈ વાયકન તો ખાસી બધી. આમ પબ્લિક નહીં પણ સાધનોની ટ્રાફિક વધારે. અમે તો કીધું ખોવાઈ ગયા.
હા, રોજી.
હા.
સોરી સોરી, ગજબ તાપ છે ભાઈ, ગજબ. એટલો બફારો, પણ અમે મંદિરમાં દર્શન કરી લીધો છો. અમે તમારા વિડીયો રોજ જોઈએ. હાય કઈ દો, હાય હાય. લડ હડ હડ જીએ. અમારો વેવણ બિચારો તાપનો બફાઈ ગયો. અમે પાણી પીવા જઈએ છીએ ભાઈ, તરસ લાગી છે એટલે રોહિત ને બોલાય છે. જો પેલો રહ્યો, હું બોલા. ઓ ગાડી, સખત તડકો છે ભાઈ. આમ તમે જુઓ ને તો માતો ને માં કાવું તો જો છે થઈ જઈએ. હા, ઓ ભાઈ, શું ઈશારા કરે છે ભાઈ? ક્યાં રહી ગાડું છે મારું. ઓ બાપા, હા, ઓ વાહ વાહ. છેલ્લો મેળો પણ જોયા આખો નહીં રહ્યા છીએ અમે તો, આખો નહીં રહ્યા છીએ ભાઈ. હા તો જો જતો તો જો. હા, રેપ જેબ રેપ જેબ. હા, કાવ તમે એવું લીધું? તીતી લીધી. કેટલું લેવરાઈ જોઈ ને ત્યાં ગાય તો જઈ.
બોલવાનું ખરું, ઓન દબાવ તાણ અને પેલું તો પગ બ્રેક.
સારું. હા, ભાભીને થાર લીધી છે, મરચો, રીંગણ ને એવું બધું લીધું છે. અમે તો જુઓ, ખાસ બધું સામાન લઈ લીધો છે અમે તો. હવે થોડું એક ઠંડુ કરીએ ભાઈ ને પછી જતો રહીએ તાપનો. ગડુ એ તાવડા, હા, આવો ઘેર જવું છે ભાઈ. તાપ લાગ્યો જબ્બર મન તો ખતરનાક. ધક્કી મારું છું, બોલો, લોકો ધક્કી મારી છે. હા, તેડાવું પેલા પકોડી વાળા.
જો ભાઈ, અમારા ભાઈ કોલ્ડ ડ્રિંક લેવા જોઈશે પીવા માટે, પણ ઘેર જઈને પીશું હોય તો સીધું હવે ઘેર જવામાં આવશે. ખાસી ગીર્દી છે એકન તો બાપા. ભાઈ, મારું છે ને જેનું ચકરું એક્સિડન્ટ થઈ ગયું હાલ તમે જુઓ તો. પેલા રિક્ષાવાળાએ મને મતલબ અડ્યો નતો રિક્ષાવાળો મને, પણ બધો સામાન મારો ભય પડી ગયો, બધું કાઢ નાખ્યું ભાઈ. ઘેર પકતા પકતા મારો બધો સામાન ખુલી જવાનો છે ભાઈ. મને લાગતું નહીં કે અમારો સામાન હાજર તાજો ઘેર પોકો. આપણી ગાડી આગળ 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 ભાઈ કેટલો સામાન લીધો દેખો.
આગળ આગળ આવો આગળ આગળ.
તો ખુશાલ માટે થોડી વસ્તુ લીધી અને કાવ્યા માટે થોડી વસ્તુ લીધી, બાકી મેં આપણા માટે કોઈ નહીં લીધું. તમે હું આપણે કાફી છીએ એટલા માટે. અમારો પરિવાર જો બધા હેઠ તાપ તાપ થઈ જશે બધો, કોઈ બાકી નહીં. માં કસન ત્યારે ભાઈ અમારી ગાડી. હવે સામાન બધો અમે અંદર મૂકી દઈએ પહેલા તો.
કેમ?
ઓમ જવા દે ને પછી ઓમ ખાલ
હા, આપણે અમને
આગળ જવા ચકત પાછળ જાતો.
હાલ તો બાજુ
ઓહો, આગળ મેલી હોત તો થોત.
તાન બેહી છે ચાલો.
હા, ફિર પાછા જતા ભાભી હાચવીને.
ઓ બેટા, ઓ બંધ નહીં કરવાનું.
અલ્યા, પેલા પેલા બંધ કર બે તો ખરું બેટું.
ઘેર જઈને ખાવી ખા.
જેણો મેળો છે પણ ટ્રાફિક ને પબ્લિક સારું કરજો. હાય ભાઈ, ઘેર આવી ગયો. પણ ચાય બને આવતા વેચજો મસ્ત કડકા કડક ચા બા પી લઈએ. મારી હાલત તો જુઓ. હા હા, ઓહો, બાબા જેવી થઈ જાય. થોડું માથું બાથું ઓળાઈએ, હાથ પગ ધોઈએ, એવું કરીએ. હા, તો જો ભાઈ ચાર સાડા ચાર વાગ્યા છે અને અમે લોકો હવે ઘેર જઈએ છીએ. જો અને હા, ભાભી આવું છું ભાઈ, ખાસા દિવસથી ભાભી હોય છે ને તો તો હવે એ અમારા હંગાથી પાછો આવું છું. એટલું બધું લીધું છે જુઓ, ઠેલો ભરી લીધો દીવાનો.
કોઈ કોક ખાય તો બેસતા ખાવા એના કેટલા છે?
વ્લોગ હી
પેલા લેજે પા મોઢા
એવા નહીં લેવા.
આજે બીટી આજે તો કે
હે આવજો, ટાટા.
કોઈ ઉતાવળ નથી.
ને તો એ રહ્યો શાળામાં હોત. સમ નહીં ગયો શાળામાં તું ભણવા ભાઈ? હા, જુઠ્ઠા જોઈ આય. અરે અરે અરે,
આ તો એને ખાવે કે ખાવે?
તો હારું હેડો ભાઈ, અમે ઘેર આવી જઈએ છીએ અને મેળો બેડો અમે કરી લીધો છે.
કયો તા પકોડી મેં કીધું ખાવા નહીં તા.
મકાઈ મૂકી દે. મકાઈ આલો.
મિયા બીવી રાજી તો ક્યાં કરેગા પિતાજી, એવું સબ. હારું હેડો, એમ કહેતી હતી આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને મજા આવી ભાઈ મેળામાં. મેળામાં એટલી ગરમી હતી પણ તો અમે થોડું થોડું ફર્યા, બરોબર, મજા આવી, બરોબર. અને તો મેળામાં જવાનો કોઈ ખાસ પ્રોગ્રામ નહોતો, પણ અમે આસપાસ ગયો તો અમને ખબર પડી કે મેળો છે, તો એટલા માટે પછી મેળામાં અમે જઈ આવ્યો, ફરી આવ્યો, એવું બધું કરી આવ્યો. ચલો, તો એમ કહેતી હતી કે તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો.